પંચમહાલ જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા એફએસઆઈ ગોડાઉનમાં ફરજ બજાવતા દલવાડા ગામના ડ્રાઈવરને ત્યાં આકસ્મિક તપાસ હાથ ધરી. પંચમહાલ જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા એફસીઆઈ ગોડાઉનમાં ફરજ બજાવતા દલવાડા ગામના ડ્રાઈવરોને ત્યાં આકસ્મિક તપાસ હાથ ધરી. શહેરા તાલુકાના દલવાડા ગામના ચોરી ફળિયામાં રહેતા ત્રણ ડ્રાઈવરોને ત્યાં મામલતદારની ટીમ દ્વારા આકસ્મિક તપાસ હાથ ધરતા અધિકૃત રીતે સંગ્રહ કરેલા ચોખાના તેમજ ઘઉંના કટ્ટા મળી આવ્યા. ત્રણેય ડ્રાઈવરોના ત્યાંથી આઠ ચોખા તેમજ ચાર કટ્ટા ઘઉંના મળી આવ્યા. તમામ જથ્થો સીઝ કરી શહેરા સરકારી ગોડાઉનમાં મોકલવાની તજવીજ હાથ ધરાઈ. ગોધરાના ભામૈયા ખાતે આવેલ એફસીઆઈ ગોડાઉનમાં ત્રણેય ડ્રાઈવરો ફરજ બજાવતા હતા. ત્રણેય ડ્રાઈવરો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.
અ, શહેરા તાલુકાના દલવાડા ખાતે ચોરાફળિયામાં જે એફસીઆઈ ગોડાઉનમાં ફરજ બજાવતા ડ્રાઈવરોના ઘરે આજરોજ અમારી જિલ્લા પુરવઠાની ટીમ અને તાલુકાની ટીમ દ્વારા આકસ્મિક દરોડા પાડવામાં આવેલ હતા, જેમાં અ, લક્ષ્મણ ગજેસી પગી, અ, ઉમેશ દશરથ પગી અને દલપત રૈજી પગીના ઘરેથી સરકારી અનાજનો જથ્થો કુલ આઠ કટા ચોખા અને ચાર કટા ઘઉં એમ બાર કટા અ, અનધિકૃત રીતે સંગ્રહ કરેલ મળી આવેલ છે. તમામે તમામ અ, અના- સરકારી અનાજનો જથ્થો જપ્ત કરી શહેરા ગોડાઉન ખાતે મૂકવાની તજવીજ હાથ ધરેલ છે. સાથે સાથે ત્રણે ત્રણ ડ્રાઈવરોની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.
ઇકબાલ શેખનો report, S nine news, Panchmahal. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.